ભાજપના ઉમેદવારે ઉમેદવારી પરત ખેંચી છતાં પણ અધિકારીએ એવું કહ્યું કે નહીં, તમારી ઉમેદવારી પાછી ન ખેંચી શકાય. અને આવા આક્ષેપો સામે આવ્યા છે કોંગ્રેસના નેતાઓ દ્વારા કે ભાજપના ઉમેદવારની ઉમેદવારી પરત ખેંચવા તેઓ સ્વૈચ્છિક રીતે વિડીયોના માધ્યમથી જાય છે, પ્રાંતની હાજરીમાં તેઓ ઉમેદવારી પરત ખેંચે છે, પણ પ્રાંત અધિકારી કહે છે કે ના ભાઈ, ઉમેદવારી પાછી ન ખેંચાય. વાત છે બાવળા નગરપાલિકાની. વિગતે વાત કરીએ એ પહેલા તમને કહી દઉં કે બસો પંદર જેટલી બેઠકો ઉપર બિનહરીફ રીતે ભાજપ ચૂંટાઈ ચૂક્યું છે, કારણ કે ક્યાંય ઉમેદવાર નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. વાત કરી રહ્યા છે ગુજરાતમાં ચાલી રહેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના આંકડાની વાત કરી લઈએ તો ભારતીય જનતા પાર્ટીએ પ્રેસ રિલીઝ કરી અને માહિતી આપી છે કે કુલ બસો પંદર બેઠકો પર તેઓ બિનહરીફ જીતી ગયા છે, જેમાં અડસઠ નગરપાલિકાની એકસો છન્નું બેઠકો સામેલ છે. જૂનાગઢ મહાનગરપાલિકાની નવ બેઠકો છે, તાલુકા પંચાયત અને પેટા ચૂંટણીની દસ બેઠકો અને કુલ બસો પંદર બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ રીતે ચૂંટાઈ ગયા છે. ત્યારે વાત કરવી છે બાવળા નગરપાલિકાની ચૂંટણીની કે જેમાં આક્ષેપો સામે આવ્યા કે બાવળામાં ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર સાતના ઉમેદવાર દિલીપભાઈ ડાયાભાઈ પારેખે ઉમેદવારી નોંધાવી હતી, જેમણે પોતાની ઉમેદવારી સ્વૈચ્છિક રીતે પરત ખેંચી પ્રાંત રૂબરૂમાં જઈ તેઓ ઉમેદવારી પરત ખેંચે છે. ત્યારે નિર્ણય પણ આપી દેવાય છે કે ઠીક છે, તમારી ઉમેદવારી પરત ખેંચાય કે, પણ બાદમાં પ્રાંત અધિકારી આક્ષેપ પ્રમાણે એવું કહે છે કે તમારી સહી ખોટી છે, એટલા માટે અમે તમારી ઉમેદવારી પાછી ન ખેંચી શકીએ. બોલો, એક તરફ રાડ મચી રહી છે કે ટેકેદારો સોગંદનામા રજૂ કરે છે અથવા તો ટેકેદારોની ખોટી સહી છે અને વિપક્ષી દળોના ફોર્મ રદ થઈ રહ્યા છે, ત્યારે ભાજપના ઉમેદવાર જે વિડીયોના માધ્યમથી જાહેરાત કરી અને બાદમાં પ્રાંતની રૂબરૂમાં ઉમેદવારી પરત ખેંચાવે છે બાવળા નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાંથી, તો એ પાછી ખેંચાતી નથી. સાંભળો આક્ષેપો કેવા સામે આવ્યા છે અને કઈ પ્રકારના આરોપ છે. આ મામલે પ્રાંતના સાથે વાત કરવાના પ્રયત્ન અમે કર્યા, પરંતુ તમામ નિષ્ફળ રહ્યા છે. જુઓ આક્ષેપો.
હું વોર્ડ નંબર સાત બાવળા નગરપાલિકા ઉમેદવાર તરીકે હું વાણંદ ઉર્ફે પારેખ દિલીપભાઈ ડાયાભાઈ આપને રૂબરૂમાં ધ્વનિ સંદેશી જણાવી આપું છું કે મેં મારી ભાજપ પક્ષમાંથી ઉમેદવાર નોંધાવેલ હતી, પરંતુ પારિવારિક પ્રશ્નને કારણે મેં મારી ઉમેદવારી પાછી બાવળા પ્રાંત સાહેબ રૂબરૂ આશરે અગિયાર કલાકે પાછી ખેંચેલ છે.
જે સાચું ને સત્ય છે, કોઈ પણ ધાક ધમકી વગર પારિવારિક પ્રશ્નના કારણે, જે આપ સર્વે સાહેબની જાણ સારું.
દિલીપભાઈ ડાયાભાઈ પરીખે સ્વૈચ્છિક એમની મરજીથી ફોર્મ પાછું ખેંચેલ છે પારેખે, બરોબર. અને તોય તે પ્રાંત સાહેબ એવું કહેશે કે એમની ઉમેદવારી એમને જે કરી છે એ પાછી નહીં લેવામાં આવે, બરોબર. આવી રીતે જો હુકમીથી આ પ્રાંત સાહેબ અને આ સરકાર કરી રહી છે.
મારું નામ સંજયભાઈ રમણભાઈ ઠાકોર છે. હું બાવળા ગામનો રહેવાસી છું. અત્યારે હાલે જે બાવળા નગરપાલિકાની જે વોર્ડની ચૂંટણી ચાલી રહી છે તેમાં સાત નંબરના વોર્ડની અંદર જે એક ફોર્મ ખેંચવામાં પરત કરવામાં આવેલું હતું, જેમની મરજીથી જે દિલીપભાઈ ડાયાભાઈ પારેખ તે જેમની મરજીથી પ્રાંત સાહેબની સાથે અંદર તેમને વિડીયોગ્રાફીમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યારે તેમની સહી કરી પ્રાંત સાહેબ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું કે આમનું ફોર્મ રદ કરવામાં આવે છે. અત્યારે હાલ સાહેબનો એવો હુકમ છે કે આ ફોર્મની અંદર એમની મરજીથી જે ઉપરની એમનો સરકારના પ્રેશરથી જે પણ એમને ઉપરથી કોઈ લિંકથી ફોન આવતા હોય તો એમની મરજીથી એવું કહેવા માગે છે કે આના માટે તમારે જે આગળ કાર્યવાહી કરવી હોય તે કરી શકો છો અને ફોર્મ રદ નહીં થાય. એટલે હાલ જ્યારે જે એમના પણ અંદર પ્રાંત ઓફિસની અંદર પ્રાંત સાહેબની સામે સહી ચાલતી હતી ત્યારે પણ પ્રાંત સાહેબના પણ વિડીયો છે, ત્યારે પ્રાંત સાહેબે એવું કહેવામાં આવ્યું હતું કે આ ફોર્મ રદ થાય છે અને દિલીપભાઈ ડાયાભાઈ પારેખે એમની સ્વૈચ્છિક મરજીથી કોઈ રાજકીય, કોઈ પોલિટિક કે કોઈ ગામનું કે કોઈ એવો જ્ઞાતિવાદ કે કોઈ ગુંડાઓનું કોઈ અંદર પ્રેશર આવેલું નથી કે એમની સ્વૈચ્છિક એમની સમાજની દ્રષ્ટિએથી એમના અંદર સમાજ સમાજની અંદર બધાને સાથે મળીને અને એમને ચૂંટણી નથી લડવી, પરંતુ એમને પરાણે લડાવવામાં આવી રહી છે અને સ્વૈચ્છિક એમને એમનું રાજીનામું આપેલ છે.
તો આ હતું બાવળા નગરપાલિકાનું રાજકારણ કે જ્યાં ઉમેદવાર ઉમેદવારી પરત ખેંચવા માંગે છે તેવા આરોપ છે અને ઉમેદવારો પોતાની ઉમેદવારી પરત ખેંચવા પ્રાંત સામે સહી કરે છે તેને સહી ખોટી કહેવામાં આવે છે અથવા તો તેને યેનકેન પ્રકારે રદ નથી કરવામાં આવતી, કારણ કે આરોપ પ્રમાણે સત્તા પક્ષ ભાજપનું દબાણ અધિકારી પર છે. જોઈએ હવે શું થાય છે. આક્ષેપો લાગી રહ્યા છે. હાલ તો આ ઉમેદવારની ઉમેદવારી રદ થાય છે કે પછી ચૂંટણીના મેદાનમાં તેમને કદાચ નથી લડવું છતાં પણ લડવું પડશે, કારણ કે આરોપ મુજબ ભાજપનું દબાણ અધિકારીઓ પર છે. આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર સાથે જલ્દી મળીશું નવજીવન પર. આ નવજીવન છે, તમારો અવાજ છે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.